લોકોનું Hasmukh Badhiya YouTube Channel ની અંદર સ્વાગત છે, welcome છે. તો આજે આપણે એક સુંદર મજાના મુદ્દા પર ચર્ચા કરીશું અને તમામ લોકો જે યુટ્યુબના માધ્યમ થકી જે જોઈ રહ્યા હોય તેમને પણ ખાસ નમ્ર વિનંતી અને અપીલ છે કે તમારા ખુદના પણ પ્રતિસાદ અમને જણાવજો, જેથી કરીને અમે તમને સાથ, સહયોગ, સપોર્ટ આપી શકીએ અને તમારા જે પ્રશ્નો છે એને આપણે વાચા આપી શકીએ. એના માટે આપણે લાઈવ ટેલિકાસ્ટના માધ્યમ થકી, યુટ્યુબના માધ્યમ થકી લાઈવ પ્રોગ્રામ બતાવ્યા છીએ, લાઈવ આપણને થઈએ છીએ અને લોકો સુધી તે પ્રશ્નોને વાચા આપીએ છીએ. એટલા માટે કે આજે એક સુંદર મજાનો પ્રશ્ન છે કે ગ્રામ પંચાયત વિશે આપણે જાણીશું, તેના અનુસંધાને આપણે ચર્ચા કરીશું, વિચારણા કરીશું અને લોકોના હિતના પ્રશ્નોને વાચા આપીશું. તમે દરેક લોકોના ગામની અંદર સરપંચ પણ હશે અને દરેક ગામની અંદર તલાટી કમ મંત્રી પણ હશે અને સભ્યો પણ હશે. અનેક જગ્યાએ ગ્રામ પંચાયત બિનહરીફ થયેલી હશે, અનેક જગ્યાએ ચૂંટણી થયેલી હશે અને જીત મેળવી અને સરપંચ બન્યા છે. કોઈ જગ્યાએ બિનહરીફ જે ગામ દ્વારા સરપંચ બનાવી દેવામાં આવ્યા હશે. અને તો આપણે એમના વિશે થોડીક ચર્ચા કરવાની છે કે તમને બધાને ખ્યાલ હોય છે કે પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે સરપંચની ચૂંટણીઓ આવતી હોય છે. જેમ કે પાંચ વર્ષની અંદર સરપંચો કયા કયા કામો કરે છે, કામો કેવી રીતે મંજૂર થતા હોય છે, કઈ જગ્યાએથી કામ આવતું હોય છે, કામને આવરવા માટેની શું શું પ્રોસેસ હોય છે, એના વિશે આપણે બધું જાણીશું. અને તમે ખાસ કોમેન્ટ અને તમારા પ્રતિસાદ ચોક્કસ જણાવજો, જેથી કરીને અમને પણ ખ્યાલ પડે કે કયા ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર કયા કયા કામો થયા છે, કયા કામો કરવાના છે, કયા કામોને વાચા આપવાની છે. એટલા માટે આપણે વિડીયોના માધ્યમ થકી લોકો સુધી પહોંચીએ છીએ, લોકોના અભિપ્રાય જાણીએ છીએ, લોકોના જે પ્રશ્નો છે એને આપણે રંગરૂપને વાચા આપીએ છીએ. એટલે આપણે ખાસ વાત એ કરવાની છે કે ગ્રામ પંચાયતની અંદર આપણે જોઈએ છીએ કે અલગ અલગ પ્રકારના કામો આવતા હોય છે, ગ્રાન્ટ પણ આવતી હોય છે અને ગ્રાન્ટને કઈ કઈ જગ્યાએ વપરાતી હોય છે. એટલે હાલ આપણે ખાસ તો એ મુદ્દો છે કે ગ્રામ પંચાયતની અંદર જે સભ્યો છે, જે સરપંચ છે, જે તલાટી કમ મંત્રી છે અને એમના દ્વારા ક્યારેય પણ તમને જે ઠરાવો પસાર કરે છે ત્યારે સભ્યોની પરવાનગી લે છે ખરા? આ એક મુદ્દો છે. મારા ગામની અંદર પણ હું ઘણી વખત કહું છું કે જે સરપંચ છે, તલાટી છે, જે ગામોના કામ મંજૂર થતા હોય છે, ગામો જે મંજૂર કામ થતા હોય છે, જે મંજૂરી મળતી હોય છે કામોને, જે કામો મંજૂર થતા હોય છે એના ઠરાવ એજન્ડા બનાવવાના હોય છે અને ઠરાવ થયા પછી એનો એજન્ડા નક્કી થાય છે કે આ કામ ચોક્કસ થશે. અને જ્યારે કામ નક્કી થાય છે, ધારો કે એક આપણે ઉદાહરણ તરીકે લઈએ કે મારા સોનેત ગામની જ વાત કરું કે સોનેત ગામની અંદર ગટર લાઇન, રોડ, રસ્તા, પાણી, આરોગ્ય, શિક્ષણ, સંરક્ષણ દિવાલ, અલગ અલગ પ્રકારની યોજનાઓ જે સરકાર દ્વારા આવતી હોય છે, જે મુખ્યમંત્રી સડક યોજના છે. તમે જુઓ છો કે મનરેગાની અંદર પણ હાલ અલગ અલગ પ્રકારના કામો ચાલી રહ્યા છે. તમને બધા લોકોને ખ્યાલ હશે, જે ગ્રામ પંચાયતની અંદર રહેતા હશે, જે તાલુકાની અંદર જતા હશે, એમ દરેક લોકોને ખ્યાલ હોય છે. જે તળાવ ઊંડો કરવાના હોય છે, વૃક્ષારોપણ કરવાના હોય છે, રોડ રસ્તા બનાવવાના હોય છે, જે તમે જો ઘણી જગ્યાએ લાઇબ્રેરીનું કામ પણ મંજૂર થતું હોય છે, ઘણી જગ્યાએ કમિટી હોલ મંજૂર થતા હોય છે, પણ તેની ગ્રાન્ટ કેટલી આવી છે, ક્યાં વાપરવાની છે, કઈ જગ્યાએ વાપરવાની છે, કેવી રીતે ઉપયોગ કરવાનો છે, આ લોકોને ખ્યાલ હોતો નથી. અને જ્યારે તમે જુઓ છો ઠરાવની અંદર ઘણી જગ્યાએ ઠરાવની અંદર એવું હશે કે સીસીટીવી કેમેરાનો ઠરાવ બની ગયો હશે, બિલ પણ પ્રસાર થઈ ગયું છે, આઠ આઠ નવ લાખ રૂપિયા મંજૂર પણ કરી દેવામાં આવ્યા છે, પણ જ્યાં સીસીટીવી કેમેરા લગાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો અને કામ કંઈક અલગ થયેલું હોય છે, આપણે જોતા હોઈએ છીએ. તો આપણા પણ સતર્કતા રાખવાની છે, આપણે પણ ગ્રામ પંચાયતમાં જવાનું છે, આપણે પણ ગ્રામ પંચાયતને પ્રશ્ન પૂછવાનો છે કે ગ્રામ પંચાયત દ્વારા હાલ કયા કયા ઠરાવો કરવામાં આવ્યા છે, કયા ઠરાવની અંદર શું શું આવરવામાં આવ્યું છે, કયું કામ ક્યારે થવાનું છે, કેટલી ગ્રાન્ટ મંજૂર થઈ છે, એ ગ્રાન્ટ ક્યાં વપરાવાની છે, કેટલા ટકા વપરાવાની છે અને એ ગ્રાન્ટ જે આવી છે એ ક્યાંથી આવી છે, તાલુકા પંચાયતમાંથી આવેલી છે, જિલ્લા પંચાયતમાંથી આવેલી છે, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપેલી છે, સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આવેલી છે. આ બધી જ આપણને માહિતી હોવી જરૂરી છે. તો આપણે શું ગ્રામ પંચાયતને પ્રશ્ન કરી શકીએ છીએ. આપણને એ જ ખ્યાલ ના હોય કે કામ મંજૂર થયું છે, ધારો કે પાવર બેક મંજૂર થયા છે, આપણે ઉદાહરણ લઈએ, સત્તર લાખનું કામ છે, જે એરિયા આવર્યો છે, ધારો કે એક ઉદાહરણ આપી દઉં કે કોઈ પણ એરિયા આવર્યો છે કે ગ્રામ પંચાયત દ્વારા જે ગામનો શહેરી મોહલ્લો છે ત્યાંથી છેક ગામના છેવાડા સુધી પાવર બ્લોક લગાવવાના છે, અથવા તો કે આજુબાજુના કોઈ પણ એરિયાની અંદર પાવર બ્લોક લગાવવાના છે, તો તેની તકદીર લગાવવામાં આવે છે. તમે જોશો જે પણ કામ થયું છે, કઈ યોજનામાં થયું છે, ક્યારે થયું છે, એની તકદીર લગાવવામાં આવે છે કે આટલાથી આટલા મીટર કામ થયું છે, આટલો ખર્ચ થયો છે, આ યોજનાની અંદર મંજૂર થયું છે, એની તકદીર મારવામાં આવશે. પણ આપણે એ જોવાનું છે કે કામ મંજૂર થયું છે તો કેટલો ખર્ચ થયો છે, ખર્ચ થયો છે તો એની મજબૂતાઈ છે, એ ચાર પાંચ વર્ષ ચાલી શકે એમ છે. અત્યારે બધા જ અધિકારી તમે જોતા હો છો કે ભ્રષ્ટાચાર આચરતા હોય છે. કામ સત્તરથી વીસ લાખનું હોય ને ફક્ત વાપરતા હોય છે પાંચથી છ લાખ રૂપિયા, અને એ એમના ઘરે પૈસા ભેગા કરતા હોય છે. ગાડીઓ, બંગલા, વાડીઓ તમે જુઓ જ છો કે જે સરપંચમાં રહી ચૂક્યા છે એમની પ્રોપર્ટી તમે જુઓ છો, જે ધારાસભ્યો રહી ચૂક્યા છે એમની પ્રોપર્ટી તમે જુઓ છો, જે સંસદ સભ્ય રહી ચૂક્યા છે એની સંપત્તિ તમે જુઓ છો. એટલા માટે કહીએ છીએ કે ભારત દેશની અંદર કામકાજ આવે છે, મળે છે, પણ કામકાજ કરતાં ભ્રષ્ટાચાર વધારે થાય છે. તમે જુઓ છો કે રોડ, રસ્તા, પાણી, ગટર દરેક જગ્યાએ મંજૂર થાય છે, ઠરાવો પણ થતા હોય છે, પણ ગ્રાન્ટ પણ આવી જાય છે, ઠરાવ પણ આવી જાય છે, પણ એ પૈસા જે સરપંચો હોય છે, જે સભ્યો હોય છે તે પચાઈ જતા હોય છે અને કામ કરતા નથી. ઘણા એવું હોય છે કે રાજકારણમાં હોય છે એટલે એ ડરતા નથી હોતા. ઘણાને એવું હોય છે કે શું ફરક પડવાનો છે. એટલે આપણે જાગૃત બનવાનું છે અને ખાસ જાગૃતતા એટલા માટે લાવવાની છે કે આપણે ગ્રામ પંચાયતની અંદર જઈ પ્રશ્ન પૂછી શકીએ કે સાહેબ, આ ગ્રાન્ટ આ જગ્યાએથી આવી હતી, આટલા પૈસા મંજૂર થયા હતા, આ ક્યાં વાપરવામાં આવ્યા, ઠરાવો કયા કયા પસાર કરવામાં આવ્યા, બે હજાર પચીસ છવ્વીસની અંદર તમે કયા કયા કામો આવર્યા છે, એ કામની રૂપરેખા શું છે, એ કામ ક્યાં થવાનું છે, કેટલા એરિયામાં થવાનું છે, કેટલા પ્રમાણમાં ગ્રાન્ટ વાપરવાની છે, આ બધી જ માહિતી તમે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા, એટલે કે તમે આરટીઆઈ કરીને પણ જાણી શકો છો. અને ગ્રામ પંચાયત પોતાના નોટિસ બોર્ડ, એટલે કે ગ્રામ પંચાયતની અંદર આરટીઆઈના બોર્ડ પણ હોવા જોઈએ અને ગ્રામ પંચાયત નોટિસ બોર્ડ ઉપર એ જાહેરાત પણ કરી શકે છે કે અમે આર્યા આર્યા કામોના ઠરાવો પસાર કર્યા છે અને આર્યા આર્યા કામો થવાના છે. પણ આપણા જે તમે જુઓ કે બનાસકાંઠા જિલ્લાના ઘણા એવા ગામડાઓ છે કે નોટિસ બોર્ડ નથી લગાવવામાં આવતા અને ગ્રામસભા ક્યારે કરવામાં નથી આવતી, ગ્રામસભાની અંદર જે કામો મંજૂર થયા છે તેની પણ જાહેરાત નથી કરવામાં આવતી અને જે સભ્યો છે એમને પણ ખુદને ખ્યાલ નથી હોતો કે કયું કામ ક્યારે મંજૂર થઈ ગયું છે, ક્યારે બહાલી મળી ગઈ છે, એ પણ ખ્યાલ હોતો નથી. એટલા માટે આપણે લોકોને જાગૃત કરવા માટે કરીને વિડીયોના માધ્યમ થકી લોકોનું હિત હોય, લોકોને પ્રશ્નોને વાચા આપી શકાય, લોકોના જે પ્રશ્નો છે એના દ્વારા આપણે જાણી શકાય કે કયા ગામની અંદર કયા કયા કામો થઈ રહ્યા છે, કેટલા કામો પેન્ડિંગ છે, કયા કામની જરૂર છે. હાલ આપણે જોઈએ તો રોજગારીની ખાસ જરૂર હોય છે અને રોજગારીને લગતા મનરેગાની અંદર અનેક પ્રકારના કામો ચાલુ હોય છે, પણ ગ્રામ પંચાયત આપણાને ક્યારે પણ જાણ નથી કરતી કે લોકોને ક્યારે જાણ નથી કરતી. કેમ કે એમને ખ્યાલ હોતો નથી લોકોને કે આ કામ ગ્રામ પંચાયતમાં આવ્યું છે. હાલ તમે જુઓ છો કે ખેત તલાવડીઓ પણ થતી હોય છે, ઘણી જગ્યાએ તલાવો ઊંડા થતા હોય છે, ઘણી જગ્યાએ મનરેગા યોજનાની અંતર્ગત સંડાસ બનતા હોય છે, શૌચાલય બનતા હોય છે. તમે જુઓ છો અલગ અલગ યોજનાઓની અંદર ઘણી જગ્યાએ તમે જોતા હો છો કે વૃક્ષારોપણ થતું હોય છે. ઘણી જગ્યાએ તમે જોતા હોય છો કે સ્મશાન ભૂમિની અંદર પાવર બ્લેક લગાતા હોય છે. ઘણી જગ્યાએ તમે જોતા હોય છો કે સંરક્ષણ દિવાલો પણ બનતી હોય છે. આવી અલગ અલગ યોજનાઓ દ્વારા તમને રોજગારી પણ મળતી હોય છે, કામ પણ મળતું હોય છે. એટલા માટે આપણે લોકોના હિતની વાત કરીએ છીએ, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટેની વાત કરીએ છીએ. કેમ કે લોક જાગૃત થશે તો આપોઆપ પ્રશ્નો પૂછશે કે તમે જે પણ ગ્રામ પંચાયત છે એની અંદર બાર મહિનાની અંદર કયા કયા કામોને આવરવામાં આવ્યા છે, કઈ જગ્યાએ કામ થયું છે. પછી એક બીજી એક ખાસ સૂચના આપું છું કે ઘણા ગ્રામ પંચાયતના સભ્યો હોય છે, ફક્ત સભ્ય કહેવા પૂરતા જ હોય છે, એમને કોઈ પણ પ્રકારની માહિતી હોતી નથી કે કયું કામ ક્યાં થયું છે. એમનો ઠરાવ કર્યો છે, એમની ઓટોમેટિક સહીઓ પણ થઈ ગયેલી હોય છે, એમને ખુદને ખબર હોતી નથી કે મેં ઠરાવની અંદર સહી કરી છે, આર્યું કામ મંજૂર થયું છે. તો તમે સભ્ય બન્યા છો, તમે ગ્રામ પંચાયતના સભ્ય છો, તેમ છતાં તમને કયું કામ ક્યાં થાય છે એ ખ્યાલ નથી હોતો, તો તમે સભ્યને લાયક પણ નથી. એટલા માટે આપણે લોકોના હિતના પ્રશ્નોને વાચા આપીશું, લોકો સાથે આપણે રહી એમના પ્રશ્નને જે બને એ આપણે ગ્રામ પંચાયત સુધી પહોંચાડીશું. ગ્રામ પંચાયત આપણને એવું ના સમજે કે અમને ક્યાંય ખ્યાલ પડતો નથી, અમે જે કરીએ છીએ બરોબર છે. ગ્રાન્ટ આવે સીસીટીવી કેમેરાને વપરાઈ જતી હોય ગટરમાં, એવું પણ ના થવું જોઈએ. ગ્રાન્ટ આવે સ્કૂલ માટે અને વપરાઈ જાય કોઈ બીજી જગ્યાએ, એ પણ ના થવું જોઈએ. અને ખાસ તો આપણે પાંચ મુદ્દા ઉપર ધ્યાન આપવાનું છે: શિક્ષણ, રોજગારી, પાણી, રોડ, રસ્તા. કેમ કે પહેલો મુખ્ય મુદ્દો છે આપણો શિક્ષણ. શિક્ષણ હશે તો તમે બધું જ બોલી શકશો, ઉદ્ધાર થઈ શકશે. એટલે ગામની અંદર લાઇબ્રેરી પણ હોવી જોઈએ. કેમ કે જે બાળકોની ઈચ્છા છે કે મારે કંઈક બનવું છે, મારે કંઈક ભણવું છે, મારે કંઈક કરવું છે, એ બાળક લાઇબ્રેરીમાં જઈને વાંચી શકે, એના અનુસંધાને તૈયારી કરી શકે. એટલા માટે લાઇબ્રેરી હોવી જરૂરી છે. સ્કૂલની અંદર ભૌતિક સગવડો હોવી જરૂરી છે. જેમ કે જ્યાં સાર્વજનિક જગ્યા આવતી હોય ત્યાં બધી જ જગ્યાએ સીસીટીવી કેમેરા હોવા જરૂરી છે. સીસીટીવી કેમેરા કઈ કઈ જગ્યાએ હોવા જોઈએ? ગ્રામ પંચાયતની અંદર હોવા જોઈએ, સ્કૂલની અંદર હોવા જોઈએ, આંગણવાડીની અંદર હોવા જોઈએ. કેમ કે એ સાર્વજનિક જગ્યા છે, ત્યાં અનેક લોકો આવતા હોય છે, અનેક લોકો જતા હોય છે, ત્યારે કોઈને તકલીફ ના પડે. અને ક્યારેક કોઈ તકલીફ પડે છે તો આપણને પણ ખ્યાલ છે ક્યારે ઇસ્યુ બને છે, તેવો સીસીટીવી કેમેરા હોય તો આપણે જે સાચાને સાચું અને કાયદા પ્રમાણે કાર્યવાહી કરી શકીએ. અત્યારે કેવું થાય છે કે ગુનો કોઈ કરે છે, સીસીટીવી કેમેરા નથી હોતા. અત્યારના જમાનાના સરપંચો પણ એવા હોય છે કે ગુનેગાર એ હોય છે, રોફ એ જમાવતા હોય છે આપણે જતા હોઈએ ત્યારે, અને આપણને હેરાનગતિ કરતા હોય છે. આપણે કંઈક કહીએ એટલે આપણા ઉપર ખોટા ગુના દાખલ કરતા હોય છે. તલાટી કમ મંત્રીઓનો પણ આવું અનેક જગ્યાએ આપણે જોયું છે કે ભ્રષ્ટાચાર એ કરતા હોય, આપણે પ્રશ્ન ઉપાડતા હોય એટલે આપણને એવું કહે કે તમે ગ્રામ પંચાયતના કામની અંદર ખલેલ પહોંચાડો છો અને ખોટી કાર્યવાહી થતી હોય છે. પણ જો સીસીટીવી કેમેરા લગાડેલા હોય તો તમે સાચા છો, ખોટા છો, કોની ભૂલ છે એ પણ ખ્યાલ પડે છે. અને ખાસ બીજું એ સ્કૂલની અંદર ખાસ કોમ્પ્યુટર હોવા જોઈએ, રમતગમતના સાધનો હોવા જોઈએ. તમે કહો હાલ આધુનિક યુગ ચાલે છે એટલે એ પ્રમાણેનું શિક્ષણ હોવું જોઈએ, લાઇબ્રેરી હોવી જોઈએ, બેન્ચીસો હોવી જોઈએ અને વિદ્યાર્થી મિત્રો હરીફરી શકે એવો બાગ બગીચા જેવું છે કે શનિ રવિ હોય ત્યારે કસરત કરવાના સાધનો હોવા જોઈએ. આ બધી જ ભૌતિક સગવડો છે કે નહીં એ કોની જવાબદારી છે? ગ્રામ પંચાયતની છે, સરપંચની છે, તલાટીની છે કે શું જરૂરિયાત છે તેને ગ્રામ પંચાયતની જરૂર જે રૂબરૂ મુલાકાત લે, શું તકલીફ છે, બાળકોને શું તકલીફ પડી રહી છે, એટલા માટે જાગૃત બનવું પણ જરૂરી છે. અમે ફક્ત લોકોને જાગૃતતા ફેલાવવાનું કામ કરીએ છીએ અને અમે નથી સરપંચ નથી, અમે નથી તલાટી નથી, અમે સરકારી અધિકારી નથી, એટલે ફક્ત લોકો સુધી અમે પ્રશ્નોને વાચા આપી શકીએ છીએ. અને લોકોને એ પ્રશ્નો ઉઠાવી સરપંચ, તલાટી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે જે પણ અનુસંધાને મુદ્દા છે ત્યાં રજૂઆત કરવાની હોય છે કે આપણે શું જરૂર છે, એના માટે કરીને આપણે લોક જાગૃતિના મુદ્દા ઉપર આપણે આ બધા પ્રશ્નોને વાચા આપતા હોય છે. અને એટલા માટે આપણે લાઈવ ટેલિકાસ્ટ પણ કરતા હોઈએ છીએ. લાઈવ ટેલિકાસ્ટના માધ્યમ થકી ઘણું બધું જણાવતા હોઈએ છીએ. કેમ કે અનેક લોકો તમે જુઓ છો કે અત્યારે ઘણી જગ્યાએ જુઓ છો કે લોકોના અંદર શિક્ષણ નથી હોતું તો તે પણ ઘણી વખત હેરાન પરેશાન થતા હોય છે. તાલુકામાં જતા હોય આવકનો દાખલો કઢાવવા માટે, જાતિનો દાખલો કઢાવવા માટે, રેશન કાર્ડની અંદર નામ ચડાવવા માટે, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો શું કે આ ઘણા બધા કામો હાલ ગ્રામ પંચાયતમાં આવી ગયા છે. ધારો કે રેશન કાર્ડ વિભાગનું કોઈ પણ કામ છે તે પણ ગ્રામ પંચાયતમાં આવી ગયું છે. પછી આવકના દાખલા પણ ગ્રામ પંચાયતની અંદર આવી ગયેલા છે, પેઢીનામા પણ ગ્રામ પંચાયતની અંદર આવી ગયેલા છે. એટલે તમે ઘણા બધા કામો ગ્રામ પંચાયત દ્વારા પણ થતા હોય છે, એના વીસી દ્વારા થતા હોય છે. એટલે આપણે બધું જાણવાનું છે. કોઈ પણ વ્યક્તિને કોઈ પ્રશ્ન હોય તો પણ કરી શકો છો. તો શું કે એના અનુસંધાને પણ આપણે ચર્ચા કરીશું, વિચારણા કરીશું અને એ મુદ્દાને આપણે લોકહિતના મુદ્દા માટે કરીને જ આ લાઈવ ટેલિકાસ્ટ કરીએ છીએ અને આપણે લોકો જાગૃત બની શકીએ એટલા માટે કરીને જ આપણે લાઈવ ટેલિકાસ્ટના માધ્યમ થકી તમને જાગૃત કરીએ છીએ. કેમ કે હાલ જાગૃતતા હોવી જરૂરી છે. તમે જુઓ છો કે દરેક સમાજની અંદર જાગૃતતા આવી છે, પરિવર્તન પણ આવ્યું છે, પણ આપણાને હજી ઘણી જગ્યાએ ડર લાગતો હોય છે કે બોલીશું તો કોઈ આપણું સાંભળશે નહીં. અને બોલવું એ આપણો અધિકાર છે, કેમ કે આપણે બોલીશું તો લોકો સાંભળશે. ઓગણીસ આર્ટિકલની અંદર પણ જોગવાઈ છે, તમને ખ્યાલ છે કે તમે બોલી શકો છો, હરીફરી શકો છો. એ બંધારણ પ્રમાણે આપણે ચાલીએ છીએ અને બંધારણની અંદર જોગવાઈ છે કે તમે પ્રશ્ન ઉઠાવી શકો છો, જવાબ માગી શકો છો, કેમ કે તમારા હિતનો પ્રશ્ન છે. તમારા હિતના પ્રશ્નની અંદર તમે દરેક જગ્યાએ જઈને બોલી શકો છો. વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, તમે વાણીનો ઉપયોગ કરી શકો છો. કેમ કે આપણે પ્રશ્નો નહીં ઉઠાવીએ, નહીં બોલીએ તો કોઈ આપણું સાંભળશે નહીં. એટલે બોલવું પડશે તો કોઈક સાંભળશે અને તમે બોલશો તો તમને વાચા મળશે. આપણી કહેવત છે કે બોલો છો તો જ બોર વેચાય છે. કોઈ બોર વેચવાવાળું આવે છે એ રા બૂમ નથી પાડતું કે ભાઈ બોર લઈ લો, બોર લઈ લો, તો કોઈને ખ્યાલ પડશે નહીં કે બોર વેચવાવાળા ભાઈ કે બેન કે આવેલા છે. પણ જ્યારે બોલે છે કે બોર છે તો આપણને પણ ખ્યાલ પડે, ચલો જઈએ કે બોરા વેચવાવાળા બેન કે ભાઈ આવ્યા છે તો આપણે બોરા લેવા જઈએ છીએ. એવી જ રીતે આ ગ્રામ પંચાયતનું પણ એવું છે કે ગ્રામ પંચાયત એવું સમજતી હોય છે ઘણી જગ્યાએ કે લોકોને કાંઈ ખ્યાલ પડતો નથી, લોકો ક્યાં સમજે છે, ઠરાવ કરી દે તો આપણને ખ્યાલ હોતો નથી કયા કયા ઠરાવો કરવામાં આવ્યા હોય છે, ક્યારે ઠરાવ કરીને કયું કામ ક્યાં થયું હોય છે એ પણ ખ્યાલ નથી હોતો. એટલે હવે જાગૃત બનવાની જરૂર છે. એક જાગૃત નાગરિક તરીકે તમારી પણ ફરજ છે કે દરરોજ ગ્રામ પંચાયતની અંદર જાઓ, અલગ અલગ મુદ્દાને વાચા આપો, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે માહિતી માગો. તમને એવું લાગે છે કે આ ઠરાવો થઈ રહ્યા છે તો તેના અનુસંધાને તલાટી સરપંચને પ્રશ્ન કરો કે બે હજાર પચીસ છવ્વીસની અંદર તમે કયા કયા કામોને આવર્યા છે તેના વિશે અમને વિસ્તૃત માહિતી આપો, કયું કામ ક્યાં થવાનું છે તે અમને જણાવો. તો શું કે અમને પણ ખ્યાલ પડે કે આ કામ અહીં થવાનું છે, લોકોને પણ આપણે માહિતી આપી શકીએ, લોકોના પણ પ્રતિસાદ જાણી શકીએ, લોકોને શું જરૂરિયાત છે એ પણ જાણી શકીએ. એટલે ખાસ તો આપણે લોકોના હિત માટે અને લોકોને વાચા આપવા માટે જ આ પ્રશ્નો લઈને આવીએ છીએ અને પ્રશ્નો દ્વારા તમને જાગૃત કરીએ છીએ. અને અમારા લાયક તમે ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય તો કહી શકો છો. અને કોઈ પણ વ્યક્તિની ઈચ્છા હોય કે અમારે યુટ્યુબના માધ્યમ થકી કોઈ સંદેશો આપવો છે, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમ થકી સંદેશો આપવો છે, લાઈવ ટેલિકાસ્ટની અંદર જોડાવવું છે કે પ્રશ્નને વાચા આપવી છે, તો અમે તમારી સાથે ચોક્કસ બેઠક કરીશું. તમારે અમારો સંપર્ક કરવાનો રહેશે અને અમે તમારી સાથે જે પણ મુદ્દા હશે તેની ચર્ચા કરીશું, લાઈવ ટેલિકાસ્ટ સાથે બતાવીશું અને લોક જાગૃતિનું કામ કરીશું અને લોકોના હિતના પ્રશ્નોને ચોક્કસ વાચા આપીશું. અમારા થકી જે પણ બનતા પ્રશ્નો જે પણ થઈ શકશે એટલી અમે મદદ ચોક્કસ કરીશું તેવી આશા રાખું છું. અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર પણ જણાવી શકો છો. રૂબરૂ સંપર્ક કરવા માટે મોબાઈલ નંબર પણ છે છન્નું બે ચુમ્માલીસ ત્રીસ ચાલીસ એક. તો દરેક લોકો નંબર પણ નોટ કરી લેજો, છન્નું બે ચુમ્માલીસ ત્રીસ ચાલીસ એક. તો દરેક લોકો સાથ સહયોગ આપો છો, સપોર્ટ કરો છો ત્યારે અમે બોલીએ છીએ, પ્રશ્નોને વાચા આપો છો ત્યારે અમે બોલીએ છીએ અને તમારા થકી જ અમે ઉજળા છીએ. કેમ કે સોશિયલ મીડિયા માધ્યમ એવું છે કે એકાબીજાના સાથ સહયોગ સપોર્ટથી ચાલતું હોય છે, એકાબીજાના સહયોગ દ્વારા જ આ બધું થતું હોય છે. બોલતા તો દરેક લોકોને આવડતું હોય છે, પણ કોઈ સાંભળવા માટે તૈયાર ના હોય તો સપોર્ટ કરવા માટે તૈયાર ના હોય. એટલે તમને બધાને ખ્યાલ છે કે એક હાથે તાળી પણ પડતી નથી, બીજા હાથની જરૂર પડે છે. એમ તમારા સાથ સહયોગની ખાસ જરૂર છે. તો સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, તમારા પોતાના ખુદના અનુભવ જણાવજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.